વડોદરામાં કુદરતી મૃત્યુની આશંકા હેઠળ દફનાવાયેલા યુવકની હત્યાનો થયો પર્દાફાશ ડીસીપી જોન બે દ્વારા સમગ્ર મામલાની માહિતી અપાઈ વડોદરા શહેરમાં એક ચોંકાવનારી ઘટનામાં મૃતક યુવકના ભાઈને શંકા જતા દફનાવવામાં આવેલા મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું જેમાં કુદરતી મૃત્યુ નહીં પણ હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે ડીસીપી જોન બે મંજીતા વણઝારાએ આ સમગ્ર હત્યાના બનાવ અંગે માહિતી આપી હતી પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે મૃતકની પત્નીએ જ તેના પુરુષ મિત્રની મદદ લઈ ને પતિનું ગળું દબાવી હત્યા કરી હતી પોલીસ દ્વારા મળેલ જાણવા જોગના આધારે મૃતદેહનું વિશ્લેષણ કરાવ્યા બાદ આ રહસ્ય ખુલું હતું પોલીસે જણાવ્યું કે પત્નીએ આ ગુનાને અંજામ આપવા માટે રાત્રે દૂધમાં ઊંઘની દવા ભેળવી મૃતક પતિને બેભાન કરી દીધો હતો ત્યારબાદ તેનો પુરુષ મિત્ર તૌફિક અને તેના અન્ય એક સાથી મળી ગળું દબાવી યુવકની હત્યા કરી હતી જેથી આ ઘટના કુદરતી મૃત્યુ જેવી લાગી આ સમગ્ર ઘટનાને મૃતકના ભાઈએ વ્યક્ત કરેલી શંકાને કારણે યોગ્ય દિશા મળી હતી પોલીસે આ ગંભીર હત્યાના બનાવમાં સામેલ મહિલા આરોપીની ધરપકડ કરી લીધી છે અને તેની પૂછપરછ હાથ ધરી છે જોકે આ ગુનામાં સંડોવાયેલા મહિલાના પુરુષ મિત્ર તૌફિક અને તેના અન્ય એક મિત્રોની ધરપકડ કરવાની કાર્યવાહી હજી બાકી છે પોલીસ હાલમાં બંને ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે જુદી જુદી દિશાઓમાં તપાસ કરી રહી છે જેથી હત્યાના પાછળનો ચોક્કસ હેતુ અને સમગ્ર ષડયંત્રનો પરદો થઈ શકે જે પીરુડ પોલીસ સ્ટેશનની અંદર અમારી પાસે પ્રારંભિક એવી માહિતી આવેલી હતી કે જે ફરિયાદી છે ઇમતીયાસભાઈ બંજારા એ જે મૃતક છે એના મોટા ભાઈ હતા અને એમને એમના નાનો ભાઈ જે મૃતક ઈર્ષાદ એ મરી ગયો છે એના બાબતે અમને જાણ કરેલ અને ત્યારબાદ અમે લોકો શરૂઆતમાં જાણવા જોગ દાખલ કરી હતી જાણવાજોગના આધારે અમે લોકોએ પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે ગુના દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે મુખ્ય કારણ છે પરિવારજનોને એટલે કે આ જે મૃતક છે શાદેના મોટા ભાઈને શંકા ગયેલી કે એનો નાનો ભાઈ છે જે મૃતક એ ત્રીસ બત્રીસ વર્ષની ઉંમરનો છે અને એવું એને શારીરિક કોઈ તકલીફ નહોતી તો અચાનક આવું હાર્ટ હાર્ટઅટેકનું મૃત્યુ કેવી રીતે થયું તે આ બધી શંકાને એ એણે એની પત્નીની એટલે કે જે મૃતક છે એની વાઈફ ગુલબાનું એનું વર્તન પણ જોતાં શંકા જતા એને મોટાભાઈએ અમારી પાસે આવીને અંગે જાણ કરી કે આ મૃત્યુ કુદરતી નથી મૃત્યુ પરંતુ અમને આ શંકા છે આ બાબતે શરૂઆતમાં કાર્યવાહીમાં પોલીસે જાણવાજો દાખલ કરી હતી એના આધારે પછી એસડીએમ અને મામલતદાર રૂબરૂઆ જે કબ્રસ્તાન હતું એની અંદરથી મૃતદેહ કાઢવામાં આવેલો હતો મૃતદેહ કાઢી અને

અમે ડિટેલ તપાસ કરીએ છીએ કે આગળ મૃત્યુ થવાનું મુખ્ય કારણ શું છે અને કેવી રીતે મારવામાં આવેલું અને આમાં આ મોત કોણે નીપજાય છે એની વાઈફ છે એની સાથે કોણ મળત્યા છે એની એ શંકા અત્યારે હાલ વ્યક્ત થઈ રહી છે અત્યારે પોલીસ આગળ તપાસ કરી રહી છે મૃતકની પત્નીની અત્યારે પ્રારંભિક પૂછપરછની અંદર એને કબૂલ્યું છે ખરું કે એમ હા એની પ્રારંભિક પૂછપરછમાં એ કહી રહી છે કે એને એના પ્રેમી સાથે મળીને એના પતિની હત્યા કરી એવાનો પ્રયત્ન કર્યો છે બેન ગેની ગોળી કઈ આપીને પછી આ કૃત્ય આચર્યું જે સાચી વાત છે એ ઉકે કબૂલ હા એ આગળ તપાસમાં અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એને મૃત્યુ જવા માટે એણે કયા કયા સ્ટેપ કરેલા છે કેવી રીતે એને માર્યો છે ગળે ફાંસો આપ્યું હતો કે એને કોઈ દવા આપી છે કે એ તપાસનો વિશે છે અત્યારે હાલ જે એની પત્ની છે ગુલબાનો એને અમે લોકોએ એની અટક કરવાની કાર્યવાહી ચાલુ સૌથી પહેલાં તો અમારી પાસે જાણવા જોગાયેલી હતી કે અમારા અમારો જે ભાઈ છે એ કુદરતી મૃત્યુ નથી થયું અમને આશંકા છે એના આધારે મેં જાણવા જોગની તપાસ ચાલુ કરેલી છે